સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઇંગ્લિશ દારૂની ખાલી બોટલો ઉપર સ્ટીકરો બનાવી બોટલો તૈયાર કરી વેચાણ માટે રાખેલ બે ગોડાઉન શોધી કાઢતી વડોદરા શહેર પીસીબી. બાતમી મેળવી સફળ કેસો શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન પૂરું પાડી આવી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ હોય, જે આધારે પીસીબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએમ ધાખડાનાઓએ અરજી હકીકત મળેલ કે અજબડી મિલ પાસે તેમજ લાલ અખાડા પાસે વારસિયામાં ગોડાઉન આવેલા હોય, જેમાં મનીષ મેઘવાણી, મેઘા મેઘવાણી નાઓ ગોડાઉનમાં દારૂની ખાલી બોટલો બુટલેગરોને વેચે છે. જે હકીકતના આધારે માહિતી મુજબની જગ્યાઓએ રેડ કરતા લાલ અખાડા પાસે તેમજ અજબડી મિલ રોડ ઉપર બે ગોડાઉન મળી આવેલ, જે બાબતે સિટી પોલીસ સ્ટેશન ખાતે જાણવા જોગ રજીસ્ટર કરાવી આગળની વધુ તપાસ સિટી પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલ છે. ગોડાઉન ખાતે મળી આવેલ ઈસમો મનીષ ભગવાનદાસ મેઘવાણી, હેમાબેન ભગવાનદાસ મેઘવાણી અને ભૂલાભાઈ સંજયભાઈ રાવલ. કબજે કરેલ મુદ્દામાલમાં ઇંગ્લિશ દારૂની ખાલી બોટલો, સો Piper blend Scotch whisky, Antique Blue ultra premium whisky, Black Dog Black Reserve blended whisky, Tears Highland cream blended Scotch whisky, Black and White blended Scotch whisky, Smirnoff vodka, Smirnoff vodka orange flavour, Blender Pride rare premium whisky, McDonald's number એક ઓરિજિનલ વગેરે બ્રાન્ડની કિંમત ઇંગ્લિશ દારૂના અલગ અલગ બ્રાન્ડના નવા બૂચ એટલે કે ઢાંકણો, કુલ કિંમત રૂપિયા દસ હજારનો મુદ્દામાલ કબજે કરેલ છે. કામગીરી કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર સીબી ટંડેલ તથા police sub inspector PM Dhakhda તથા સ્ટાફના E S I Hemant Tukaram, head constable Naineshkumar Sakaram તથા પોલીસ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ છત્રસિંહ તથા સિટી પોલીસ સ્ટેશનના વુમન પોલીસ કોન્સ્ટેબલ નિરંજનાબેન રમણભાઈ તથા પ્રિયંકાબેન સબુરભાઈ નાઓએ સદર કામગીરી કરેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.